ભુજના બી ડિવિઝન પોલીસ સ્ટેશન પાસે જૂની જેલની અંદર ભયંકર આગ લાગતા દોડધામ મચી જવા પામી હતી. આ આગ વિશાળ માત્રામાં લાગી હતી અને ત્યાં લાગેલ આગથી ધુમાડાના દૃશ્યો જોઈ અને લોકોમાં ભયનો માહોલ ફેલાયો હતો. અંદર ટુ વ્હીલર બાઇક તથા અન્ય વાહનો પડેલ હતા, જેનામાં પણ બ્લાસ્ટ થવા લાગ્યું હતું અને આ બ્લાસ્ટના અવાજોથી લોકોમાં ભયનો માહોલ ફેલાયો હતો. ત્યારે આ વાહનોમાં થતા બ્લાસ્ટના કારણે આ વિસ્તારની આસપાસ રહેતા લોકોમાં પણ ભયનો માહોલ સર્જાયો હતો. ત્યારે ભારાપરથી ભુજ આવતા લોકો દ્વારા ત્યાંથી વિડીયો વાયરલ કરવામાં આવ્યું, જેમાં ધુમાડાના ગોટે ગોટા જોવા મળી રહ્યા હતા. આ આગના ધુમાડાઓ દૂર દૂર સુધી દેખાતા લોકો પણ વિચારવા લાગ્યા હતા. આ દ્રશ્યોને જોઈ અને તેવું લાગી રહ્યું હતું જાણે કોઈ બોમ્બ બ્લાસ્ટ થયેલ હોય તેવી લોકોમાં ચર્ચાઓ થવા માંડી હતી. ત્યારે આ આગ કઈ રીતે લાગેલ છે અને તેનું કારણ શું છે તે હાજી સુધી જાણવા મળેલ નથી, જેની વધુ તાપસ હાથ ધરવામાં આવી છે.